નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. આશરે 500 વર્ષના ઇતિહાસ બાદ ભવ્યાતિ ભવ્ય રામ મંદિર જે છે તે અયોધ્યા ખાતે નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે અનેક જગ્યાઓએ ધાર્મિક મહોત્સવોનું આયોજન કરવામાં આવ્યું છે. એવા જ એક મહોત્સવનું કવરેજ લેવા માટે આપણે પધાર્યા છે મહેસાણા જિલ્લાના કડી શહેરમાં, જ્યાં દેત્રોજ રોડ ઉપર આવેલા શ્રી રામજી મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે આજે અંતિમ દિવસે ભવ્ય શોભાયાત્રા તથા અહીંયા એલઈડી ઉપર અયોધ્યાનું સમગ્ર લાઈવ પ્રસારણ જે છે તે જીવંત પ્રસારણ અહીંયા રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં મહાઆરતીનું પણ સુંદર લાભ જે છે તે કડી નગરપાલિકાના ચેરમેન શ્રી નીતિનભાઈ પટેલને મળ્યો હતો, જેમાં સંપૂર્ણ માહિતી આપણને સુખદેવભાઈ ગઢવી દ્વારા આપવામાં આવી હતી. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
સુખદેવભાઈ ગઢવી મારું નામ છે.
સુખદેવભાઈ, આ કોના દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું?
આજે કડીની અંદર દેત્રોજ રોડ ઉપર ભવ્ય રામચંદ્ર ભગવાનનું મંદિર છે. અહીંયા ભગવાન શ્રી રામચંદ્રજી, શ્રી લક્ષ્મણજી, હનુમાનજી, મા સીતા, નીલકંઠ મહાદેવ અને રાધાકૃષ્ણ ભગવાન બિરાજમાન છે. અને 495 વર્ષ પછી, 20 પેઢી પછી, 80 મહાયુદ્ધો પછી અને 4 લાખ વીરોની વીરગતિ પછી આવો ભવ્ય ઉત્સવ જ્યારે ભારતભરમાં ઉજવાઈ રહ્યો છે, એવો જ અહીંયા અમારા કડીની અંદર રામચંદ્રજી ભગવાનના મંદિરમાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. જે અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા છે એવો જ માહોલ અત્યારે આપ જોઈ રહ્યા છો. સુંદર મજાનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
આજે શું કાર્યક્રમનું આયોજન દિવસ દરમિયાન રાખવામાં?
અહીંયા તો 3 દિવસથી કાર્યક્રમ છે સાહેબ. હા, 3 દિવસથી ભવ્ય કાર્યક્રમ છે. પહેલા દિવસે અહીંયા ભજન મંડળ અને કીર્તન હતું. બીજા દિવસે અહીંયા રાસ ગરબા અને ભગવાનનું નામ સંકીર્તન હતું. અને આજે પણ ભવ્ય આવો પ્રાણ પ્રતિષ્ઠાનો અમે લાઈવ પ્રોગ્રામ જોઈશું. અહીંયા મહાઆરતી થશે અને 5000 માણસનું તો અહીંયા રસોડું પણ બનાવ્યું છે. મહાઆરતીના અહીંયા જે અમારા સંયોજક છે, પ્રયોજક એ છે શ્રી નીતિનભાઈ કાંતિભાઈ પટેલ અને ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નીતિનભાઈ પટેલ સાહેબ પણ આજે અહીં પધારવાના છે અને આ સુંદર મહોત્સવમાં અમને બધાને પ્રેરણા આપવાના છે.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે સાહેબ આ કાર્યક્રમ?
અરે તમે જુઓ તો ખરા, અમારી બહેનો અહીંયા, નાના નાના બાળકો, 5000 માણસનું અહીંયા રસોડું છે પણ હાલ 10,000 માણસ મંદિરની આજુબાજુ ફરી રહ્યા છે, જય શ્રી રામના નારા લગાવી રહ્યા છે. દરેકના મોઢા ઉપર જાણે અહીંયા બીજું અયોધ્યા ઊભું થયું હોય એવું વાતાવરણ થઈ ગયું છે. કારણ કે વર્ષો પછી લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંદમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. સનાતન ધર્મ જો કોઈ પ્રગટ રાખ્યો હોય તો એ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામે શીખવાડ્યું છે. કુટુંબમાં કેવી રીતે જીવવું, સંસારમાં કેવી રીતે જીવવું, પત્ની સાથે કેવો વ્યવહાર કરવો, ભાઈ સાથે કેવો વ્યવહાર કરવો, પિતા સાથે કેવો વ્યવહાર કરવો, અરે દુશ્મન સાથે કેવો વ્યવહાર કરવો, એ ભગવાન રામે શીખવ્યું છે. એટલે આપણી વેદ પરંપરામાં પણ ગામડે ગામડે રામજી મંદિર હતા.
આ કાર્યક્રમ થકી સમગ્ર દેશવાસીઓને શું મેસેજ આપશો?
બસ, આ કાર્યક્રમ થકી મારા તો દેશવાસીઓને એક જ મેસેજ આપવાનો છે, સંદેશો આપવાનો છે કે આપણે બધા ભારત માતાના સંતાનો છીએ. પછી કોઈ પણ જ્ઞાતિના હોય, કોઈ પણ ધર્મના હોય, પણ ભારતની ભૂમિ પર આપણે રહીએ છીએ, તો આપણે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ સુંદર મજાની પ્રેરણાથી આપણે એક એવું નક્કી કરીએ કે આપણે બધા ભારતીયો બનીએ અને જીવીએ, બધા સાચા હિન્દુસ્તાની બનીએ અને સાચા સનાતની બનીએ. આપણે જોયું હશે, મુંબઈથી એક મુસલમાનની દીકરી પણ હું સનાતની મુસલમાન છું એમ કહી અને અયોધ્યા આજે પહોંચી ગઈ છે. તો દરેકે સનાતની બનવું પડશે, દરેકે ભારતીય બનવું પડશે અને એકતા અને સંગઠિતતાની વચ્ચે ભારતને મજબૂત બનાવી અને નરેન્દ્રભાઈ મોદીએ જેમ વિશ્વમાં ભારતને વિશ્વગુરુ તરીકે પ્રસ્થાપિત કર્યું છે, બસ એ જ રાહ ઉપર આપણે ચાલવું પડશે. જે સરદારભાઈ પટેલ સાહેબે પણ આપણને આવું વર્ષો પહેલાં પ્રેરણા આપી હતી, એ જ પથ ઉપર શ્રી નરેન્દ્રભાઈ મોદી આપણને પ્રેરણા આપે છે અને આપણે બધા ભારતીયો એ સનાતન ધર્મની પરંપરામાં, વૈદિક ધર્મની પરંપરામાં અને હિન્દુ ધર્મની પરંપરામાં ચાલી અને ભારતને શ્રેષ્ઠ બનાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય.